ઇસ્કોન ચાર રસ્તા અમદાવાદ ખાતે GSTV કેમ્પસમાં ગુજરાત સમાચાર ગ્રુપના કલા સ્મૃતિ દ્વારા આયોજિત મોન્સૂન ફેસ્ટિવલ 2025નો પ્રથમ કાર્યક્રમ નવલકથાકાર અને ગીતકાર ધ્રુવ ભટ્ટના ધ્રુવગીતોથી શરૂ થયો. આ કાર્યક્રમમાં પારુલ મનીષ સુર અને સોહની ભટ્ટે સંગીતમય પ્રસ્તુતિ આપી, જેમાં ધ્રુવ ભટ્ટની લોકપ્રિય રચનાઓ અને ગઝલો રજૂ કરવામાં આવી. આ પ્રસ્તુતિમાં એક ફૂલ ઉગાડતું જોયું, ચાલો આપણે ગીત લખીએ, સીધી સાદી રીતે લખીએ, ચાલ ને વાદળ, એવો વાદળ કેમ બોલું, જીયા છોડો અને ઓચિંતું કોઈ મને જેવી રચનાઓએ પ્રેક્ષકોનું મન મોહ્યું. આ સંગીતમય કાર્યક્રમની ઉપસ્થિતિ પ્રેક્ષકોનો ખૂબ આનંદ માણ્યો અને ઉત્સાહપૂર્વક પ્રતિસાદ મળ્યો.
વસીને પૂછે કે હવે ચાલ જાશે.
સપને સાથી કામ તો.
આંગળીને પૂછો બાળ આ શું? અને જો.
કલા સ્મૃતિમાં પહેલા જ દિવસે ધ્રુવભાઈના ધ્રુવગીતોના કાર્યક્રમમાં આવ્યો અને ધ્રુવભાઈના એવા ગીતો કે જે ગીતો સામાન્ય રીતે સાંભળવા ન મળતા હોય એવા કંઈક વિશિષ્ટ ગીતો મને આજે સાંભળવા મળ્યા અને ખૂબ મજા પડી. આ રીતે આખું સુંદર આયોજન થયું છે. 3થી 4 દિવસનો સરસ મજાનો વરસાદનો ફેસ્ટિવલ થયું છે, તો બહુ જ આનંદની વાત છે કે આપણા અમદાવાદમાં આ રીતે ચોમાસામાં પણ સરસ મજાના સાહિત્યના, કલાના કાર્યક્રમો થાય અને એ બધાને માણવા મળે. ખૂબ ખૂબ શુભેચ્છા.